અદાણી મામલે વિપક્ષના જોરદાર પ્રહાર. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શકિતસિંહ ગોહિલે સરકાર પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસ અદાણી મામલે સરકારને ઘેરવા માંગે છે. અદાણીએ સપના બતાવી અમેરિકામાંથી ભંડોળ મેળવ્યું છે. કોંગ્રેસે સીધો પ્રહાર કર્યો છે. ભારતમાં લોકોના રૂપિયાના રોકાણની ચિંતા સેબી નથી કરતું. કોંગ્રેસે સીધો પ્રહાર કર્યો છે. સરકારે મોંઘા ભાવે વીજળી ખરીદી અદાણી પાસેથી ખરીદી છે. અદાણી સામે તપાસ થાય પણ ભારતમાં એમની સામે કોઈ તપાસ નથી. જો સરકાર જેપીસીનું ગઠન નહીં કરે તો અમે જનતાના દરબારમાં જઈશું. સીબીઆઈની ટીમ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ કામ કરે અને જો સરકાર નિર્દોષ હોય તો તપાસ કરવાથી કેમ ડરે છે? કોંગ્રેસે શક્તિસિંહે સીધો પ્રહાર કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીએ એક જુદા પ્રકારની નીતિ અપનાવી અને એ નીતિ એ કે તિજોરીને લૂંટો, જનતાને લૂંટો, જેનું તોડ કરવો એનો કરો, એક માણસને હું ઝીરોમાંથી હીરો બનાવીશ. એના માટે તમામ દરવાજા ખુલ્લા, કોઈ નિયમ નહીં, કોઈ કાનૂન નહીં, કોઈ પારદર્શિતા નહીં. અને એ રીતે એક સામાન્ય માણસ પણ બોલતો થયો કે મોદી અદાણી ભાઈ ભાઈ, મિલકર ખાઈ મલાઈ. આ સ્લોગન છોકરાઓ પણ બોલતા થયા એવી સ્થિતિ થઈ. સેબીનું કામ છે કે લોકોએ નાણાં રોક્યા હોય એનું રક્ષણ કેમ થાય, કંપનીઓ નિયમથી ચાલે, મૂડી રોકનારને કોઈને પરિસ્થિતિમાં તકલીફ ના પડે. હવે આપણે ત્યાં તો હું જ ચોર, હું જ કોટવાળ અને હું જ ન્યાયાધીશ. સેબીના ચેરપર્સન એ પોતે એ બેન બે બે જગ્યાએથી પૈસા લેતા અને સીધા ગૌતમભાઈ અદાણી સાથેના કનેક્શનના અનેક દાખલાઓ અમારા અનેક પ્રવક્તાઓએ દિલ્હીની પ્રેસ કોન્ફરન્સમાં આપને આપ્યા છે. પેલો અમેરિકાનો રોકાણકારની ચિંતા કરતા મને મારા દેશવાસીઓની ચિંતા છે. આ એકવીસો કરોડ, બે હજાર એકસો કરોડ રૂપિયાની લાંચ આપીને ગૌતમભાઈ અદાણીએ મોંઘા ભાવે વીજળી સરકારને પકડાવી. સરકારે પૈસા મોંઘા ભાવની વીજળીના કોના પાસેથી લેવાના? આ દેશનો નાગરિક જે વીજળી વાપરે છે. આ વળ કોના ઉપર ગયું? આ કોના ઉપર ગયું? વીજળીનું બિલ મોંઘું કેમ થયું? કારણ કે